રામ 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 રામ. આ છોકરા ઉઠે નહીં, એનું હું કરવું? આ સવલી, ઉઠો માર દીકરો, હજી નથી ઉઠો? તાર બાપો હજી નથી ઉઠો? ઉઠાડો, ઉઠાડો, હવે તો ઉઠાડો એને. આ વાડીએ કોણ જાહે? હે ભગવાન, રામ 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 રામ. હે ભગવાન, રામ રામ રામ. એ સવલી, શિરામણ થઈ ગયું છે? આ થઈ ગયું હોય તો દઈ જાજે મને. એ ભગવાન, હવે આ ગુડાઈ મારા તો હાલતા નથી, થાકાઈ ગયું હવે તો. ભગવાનના ભજન કરી હવે. રામ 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 રામ. એ સા દેજે. આ બાયું કાંઈ કાન દે નહીં, શું કરવું? રામ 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 રામ. લે પબલી આવ. આ જોને, અમારે તો હજી ક્યાં નવરાય થયા છે. રામ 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 રામ. આવ બેસ પભી બેસ. બાઈ, હા, હવે તાર બાપાને સારું થઈ ગયું. હા, ના રે ના, હવે તો ગયો તો કાલ સગન્યો તી કેતો તો, હવે તાર બાપાને બહુ કાંઈ વાંધો નથી. હા, સુવાસ સડી ગયો તો. એમ તો પબલી હાંજે હુતા, ખીચડી વારુમ ખાધી, દૂધ પી ગયા કટોરો એક તો, કાંઈ વાંધો નહોતો બાઈ પબલી. પણ હવારે તો હું થયું ને તે હા હો હા થઈ પડ્યા. એમ તો બિસારી અમાર સવલી કાજુ બદામ દે બાપાને, છોકરા ખાતા હોય તે મજાના કાજુ બદામ તો કાગડાની જેમ ખાઈ જતા. હવે નથી વાંધો. હા, સગન્યો કહેતો તો ડોક્ટર કીધું 2 દીમ રજા દઈ દે. ના રે ના, હવે કાંઈ વાંધો નથી. હા, તી બાઈ છોકરા રમાડે, જો ડેલીએ લઈ જાય. હા, હવે તો હું ખાટલામાં થઈ ગયા. ના રે બાઈ, થોડુંક થાય તો ખરા, ના તો તમ કોક આવો તી મને સારું લાગે. કોઈ પૂછે નહીં તી બાઈ. આ મારી જેઠાણી રહી, કોઈ દી પૂછવા ન આવે હો, કંઈ નથી આવી. હા, શું કરવું બાઈ, દેરિયા જેઠિયાનું તો આવું જ હોય, કૂતરા મીંદડા જેવું. આ તું આવી તી મારા દિલને ટાઢક થઈ. બે સવલી, સા સડાવજે, પભીમાં આવ્યા છે. હા, તો પેટે સુઈટી તને વાત કરું બાઈ, કોઈને વાત ન કરાય, કોઈને કહેજે નહીં હો. નાર બાઈ.
આ થોડું વાત કરવી બાઈ, મારા લગ્ન થયા ને જીંકી હતી ને તઈએ મારા બાપાએ જીભ કઈસરી હતી. આ ડોહા વેરાએ પહેલેથી જ માંદા રહેતા ને સુવેશની તકલીફ તો પહેલેથી જ હતી, પણ મારા બાપા કહે હતી હવે ગગી જીભ કઈસરી છે તી કરવું જ જોહે, પછી જેવા તારા નસીબ. આવી શું તે દુના ભાભન સુવાસ ચડેસ, 15 દી ને 20 દી ને 15 દી ને 20 દી ને સુવાસ ઊભો જ હોય. હા, પણ આ વખતે થોડુંક વધી ગયું, હું હવે ઘટ પણ આવી ગયું ને, નકર તો ભારી કામ કરતા, એમ તો ખેતરે વયા જાતા, બધુંય કરી લેતા. ના રે ના, હા એ તો સગન કહેતો તો બા તમે કાંઈ ઉપાધિ કરતા નહીં, મારા બાપાને હાવ સારું છે. ના રે ના, હું દવાખાને નથી ગઈ, હવે સગનિયો કાલ આવશે ને તઈએ મારો ઝીંકો મને દવાખાને કહેતો તો કે લઈ જાહી બા, તમને ઉપાધિ ન કરતા કાંઈ. ના રે ના, મારી તબિયત તો સારી જ છે, હું તો રાતે રાયણ જેવી છું બાઈ, મને શું થયું? આ તારા બાપા હાજા માંદા હાજા માંદા થયા રાખે ને એની વ્યાધિ થોડીક છે ત્યાં, કાંઈ તકલીફ નથી. આ સવલીએ સાસ ચડાવતાય બહુ વાર લાગી, બાયું ટાઢ્યું બહુ છે. ના રે બાઈ, હવે સત્સંગમાં આવવાનું મન નથી થતું. હા, અહીંયા ડેલીએ બેઠી હોય હું ને બધી હા નાથી આમ બધું બેઠી હોય. ના રે બાઈ, આમ તો કોઈને પંચાયત આપણે કરવાની ન હોય, આ તો વળી કોક નીકળે તો વાતું વળી કરતી હોય કે એની વહુ છે ને શું છે ને એમ. હા સારું, આવજે પભી. હા હા માં, આવજે હો ને બેહવા. એ હા.